હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે Jay Goga Mahraj vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે same to same P N G poster બનાવવાનું છે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લેવાનું છે. હું આ એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડને આવી રીતે આપણે કંઈક સેટ કરી લેવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો અહીં કને આપણે હવે નવું એટલે કે અહીં કને બેકગ્રાઉન્ડને બીજો એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો હું અહીં કને એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે તો બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું પહેલાં. તો હવે પાછા મિત્રો આપણે નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો હું આ કને એક નવું બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો આવી રીતે આપણે બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું છે. બેકગ્રાઉન્ડને આવી રીતે કમ્પ્લીટ આઈકને સેટ કરી દેવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો આઈકને આપણે હવે પીએનજી ફોટા એટલે કે પીએનજી ફોટા આવી રીતે આપણે સેટ કરી લેવાના છે. સિંગર અને એક્ટરના ફોટો આવી રીતે આપણે સેટ કરવાના રહેશે. તો આવી રીતે કમ્પ્લીટ આઈકને સેટ કરી દેવાના રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કંઈક આપણે સેટ કરી દેવાના રહેશે. કમ્પ્લીટ આઇકનને સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે હવે બ્લેક કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો બ્લેક કલરનું આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે થોડુંક ક્રોપિંગ કરી લેવાનું છે. તો આવી રીતે આપણે ગોળ રાઉન્ડમાં ક્રોપિંગ કરવાનું છે. તો તેને પણ આવી રીતે આપણે થોડુંક લંબગોળમાં ક્રોપિંગ કરી લેવાનું છે અને આવી રીતે આપણે થોડોક શેડો આપવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કંઈક શેડો આપી દેવાનો રહેશે. શેડો આપ્યા પછી મિત્રો અહીં આપણે થોડુંક આને ઝૂમ કરી લેવાનું રહેશે. ઝૂમ કર્યા પછી મિત્રો અહીં આવી રીતે આપણે સેટ કરી લેવાનું છે. તો થોડુંક આપણે ક્રોપિંગ વધારે સાઇઝમાં કરી લેવાનું છે, એકતાલીસની સાઇઝમાં. તો આવી રીતે ક્રોપિંગ કર્યા પછી આવી રીતે ઝૂમ કરી લેવાનું હોય અને સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે. તો હવે પછી મિત્રો આપણે થોડુંક આપણે ક્રોપિંગનું ઓછું કરી લેવાનું છે. તો આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો અહીં આપણે નવું એક પાછું બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે ક્રોપિંગ કરવાનું રહેશે. તો આવી રીતે પટ્ટી સાઇઝમાં બનાવી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે ક્રોપિંગ કરવાનું હોય. તો ક્રોપિંગ આવી રીતે આપણે જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે ક્રોપિંગ સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો અહીં આપણે ઝૂમ કરી લેવાનું હોય. ઝૂમ કર્યા પછી મિત્રો અહીં આપણે શેડો આપવાનો હોય. તો આવી રીતે આપણે શેડો આપી દેવાનો, કમ્પ્લીટ એવું સેટ થઈ જાય છે.
તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો અહીં કને આપણે લાઇટિંગ બેકગ્રાઉન્ડ એટલે લાઇટિંગ બેકગ્રાઉન્ડ આવી રીતે આપણે લગાવવાનો છે. તો અહીં કને આપણે બેકગ્રાઉન્ડ આપણે પિક્સલ એટલે કાઇન માસ્ટરની અંદર આપણે સેટ કરી લેવાનો છે. તો આવી રીતે આપણે લાઇટિંગ બેકગ્રાઉન્ડ સેટ કરવાના રહેશે. તો આવી રીતે આપણે થોડુંક ઝૂમ કરી લેવાનું હોય. તો આવી રીતે આપણે સેન્ડ ટુ બેક કરવાનું રહેશે, પણ અહીં કને આપણે સેટ કરવાનું રહેશે. કમ્પ્લીટ અહીં કને આપણે સેટ કરી લેવાનું હોય. હવે પછી બીજું એક આપણે લાઇટિંગ બેકગ્રાઉન્ડ સેટ કરવાનું રહેશે. તો અહીં કને આપણે લાઇટિંગ બેકગ્રાઉન્ડ લગાવતું જવાનું છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કંઈક આપણે બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાના રહેશે. તો આવી રીતે આપણે થોડુંક ઝૂમ કરવાનું રહેશે. આવી રીતે કમ્પ્લીટ ઝૂમ કર્યા પછી મિત્રો અહીં કને આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું રહેશે. તો તેને પણ આવી રીતે આપણે થોડુંક અહીં કને સેટ કરી લેવાનું હોય એટલે સરસનું એવું સેટ થઈ જાય છે. હવે પાછા મિત્રો અહીં કને આપણે પીએનજી ટાઇટલ એટલે કે આવી રીતે આપણે ટાઇટલ લગાવી લેવાનું રહેશે. તો ટાઇટલ છે આવી રીતે આપણે અહીં કને સેટ કરી લેવાનું છે. સોંગનું નામ આવી રીતે આપણે અહીં કને સેટ કરી લેવાનું હોય. કમ્પ્લીટ આપણો સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો અહીં કને આપણે આપણો ચેનલનો લોગો એટલે આપણી ચેનલનો લોગો સેટ કરવાનો રહેશે. તો અહીં કને આપણે ચેનલનો લોગો સેટ કરી લેવાનો રહેશે. તો સરસનો એવો આપણી ચેનલનો લોગો સેટ કરી લેવાનો હોય. તો આવી આવી રીતે અહીં કને લોગો નાનો એવો સેટ કરી લેવાનો રહેશે. તો અહીં કને આપણે ખૂણામાં સેટ કરી લેવાનો હોય. હવે પછી મિત્રો અહીં કને આપણે ગુજરાતી પીએનજી પોસ્ટર બનાવતો હોય એના વિશે આવી રીતે આપણે સેટ કરવાનું રહેશે. તો એ પણ આવી રીતે આપણે લોગો સેટ કરી લેવાનો. તો એ પણ ગમે તેનો આપણે વીડિયો બનાવતા હોય એની આવી રીતે આપણે ટાઇટલ લગાવવાનું રહેશે. તો આવી રીતે આપણે ખૂણામાં સેટ કરી લેવાનું રહેશે સાઈડમાં. તો હવે પછી મિત્રો આ કને આપણે સિંગરનું નામ લખી લેવાનું. તો સિંગરનું નામ આવી રીતે આપણે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સિંગરનું નામ સેટ કરી લેવાનું. જાડા અક્ષરે ફોન્ટમાં જઈને ક્લિક કરશો એટલે સેટ થઈ જશે. તો આવી રીતે આપણે જાડા અક્ષરે સેટ કરી લેવાનું રહેશે. તો સરસનું એવું આ કને સેટ કરી દેવાનું રહેશે. તો કમ્પ્લીટ સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો આપણે આ કને સિંગરનું નામ તો આવી રીતે આપણે આ કને સેટ કરવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો આવી રીતે આપણે આવી રીતે નામ સેટ કરી લેવાનું રહેશે, Janu Solanki. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સિંગરનું નામ લખી લેવાનું હોય. તો આવી રીતે આપણે કમ્પ્લીટ આઇકનને સેટ કરી લેવાનું રહેશે. તો આઇકન આપણે સેટ કરી લેવાનું હોય. તો આવી રીતે આપણે સિંગર પણ આવી રીતે નાનું એવું સેટ કરીને આઇકને સેટ કરી દેવાનું રહેશે. કમ્પ્લીટ એવું સેટ થઈ ગયું હોય. તો આપણો મિત્રો પીએનજી પોસ્ટર તૈયાર થઈ ગયું હોય સરસનું એવું. તો આપણે આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી અને કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું રહેશે.
તો સરસનું એવું સેવ પણ થઈ ગયું છે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોને અપડેટ નવા જોને મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.